પોલીસ વિભાગે પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે કામગીરી શરૂ કરી હતી જેમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં વિવિધ પોલીસ મથકના પીઆઈ સહિતના પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત વડોદરા પોલીસ મુખ્ય ખાતે તમામ અધિકારીઓ કર્મચારીઓ સફાઈ કર્મચારીઓ બધા મળીને સ્વચ્છતા અભિયાન શરૂ કરી છે પ્લાસ્ટિક મુક્ત કેમ્પસ બને આ પ્રકારનો એક પ્રયાસ કરી છે આ ધરતી મુખ્ય મથક ખાતે આપણા સેરેમોનિયલ પરેડનું આયોજન થાય છે તાલીમ થાય છે પોલીસ વિભાગ પોતાના સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા માટેના કેટલાક પૂર્વ તૈયારીઓ કરતી હોય છે એવા પવિત્ર સ્થળ છે સાથે સાથે હજારથી વધારે પરિવારો પણ અહીં રહેતા હોય છે તો આ સમગ્ર પરિસરને પ્લાસ્ટિક મુક્ત કરીને ક્લીન બનાવીએ સ્વચ્છ બનાવીએ એવા એક પ્રયાસ ચાલી રહ્યો છે આ રાષ્ટ્ર વ્યાપી ચાલી રહેલ આ અભિયાન અંતર્ગત વડોદરા શહેર પોલીસના દરેક કર્મચારી એમના પરિવારજન જોડાયેલા તમામ ઇસમો આ સંદેશ શહેરમાં આખા રાજ્યમાં અને દેશમાં ફેલાવવા માંગીએ છીએ એ પોલીસ વિભાગના કર્મચારીઓ સરકારી સેવામાં હોવા છતાં સમાજના પ્રત્યે આપણા દાયિત્વ નિભાવતા આ અભિયાનમાં જોડાયેલા છે અને મને વિશ્વાસ છે કે એક સ્ટ્રોંગ મેસેજ દરેક કર્મચારીને પણ જે કે મારા વિસ્તાર ક્લીન રહેવું જોઈએ અને સાફ સુથરા રહેવું જોઈએ જેથી કરીને આપણા સમગ્ર શહેરને પણ સુંદર સાફ રાખવા માટે એમનો ફાળો રહે